Bharuch તાલુકાના નબીપુર ખાતે જશ્ન ઈદે મિલાદુન નબી નિમિત્તે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું.
નબીપુર ખાતે ઈદે મિલાદના પર્વની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ હતી. બાળકો, યુવાઓ અને અબાલ વૃદ્ધો જુલુસોમાં જોડાયા હતા. નબીપુર પોલીસ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. આજે ઇસ્લામ ધર્મના આખરી પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરાઈ હતી, જેને સમુદાયના લોકો ઈદે મિલાદના તહેવારના નામે શ્રદ્ધાપૂર્વક ઉજવે છે. જે અંતર્ગત Bharuch જિલ્લાના નબીપુર ગામે પણ આ પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. સવારે ગામના જુમ્મા મસ્જિદ ખાતે કુરાન ખાની કરાઈ હતી અને ત્યારબાદ ગામના મદ્રેસાના પટાંગણમાં ઇસ્લામિક ધ્વજ લહેરાવી ઉપસ્થિતોએ એક જુલુસના સ્વરૂપમાં નાત શરીફના પઠન સાથે ગામના મુખ્ય માર્ગ ઉપરથી જુલુસના સ્વરૂપમાં ફરી ગામના મુખ્ય જુમ્મા મસ્જિદ ખાતે પહોંચ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં બાળકો, યુવાઓ અને અબાલ વૃદ્ધો જોડાયા હતા. ત્યારબાદ ગામની જુમ્મા મસ્જિદ ખાતે રાખવામાં આવેલ પૈગંબર સાહેબના બાલ મુબારકના દર્શન સૌને કરાવ્યા હતા. સમસ્ત નબીપુર ગામ તરફથી નિયાઝનું આયોજન કરાયું હતું, જેમાં સૌએ પ્રસાદી તરીકે દરેક ધર્મના લોકોએ પ્રસાદી ખાધી હતી. આ કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભાઈચારા સાથે પૂર્ણ થાય તે માટે નબીપુર પોલીસ મથક દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આ કાર્યક્રમમાં નબીપુરના યુવાનોએ તન, મન અને ધનથી પ્રોગ્રામને સફળતાપૂર્વક પાર પાડવા માટે જોડાયા હતા.